ગણપતિ દાદાના મેન્યુફેક્ચરિંગ ગોડાઉનમાં આગ લાગતા મુસ્લિમ યુવાનોએ ફાયરના કાફલાને કોલ કર્યો. આગની જ્વાળાના લપેટાઈ પહેલા તે જ ભયંકર આગની જ્વાળાઓમાંથી રિક્ષા અને ટેમ્પો સાઈડ પર કર્યા. મંગળવારે મધરાત્રિએ ચાર કલાકની આસપાસ સોનીફળિયા સ્થિત ગણપતિ દાદાના મેન્યુફેક્ચરિંગ ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી. તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલા મુસ્લિમ યુવાનો હસ્સાન અશરફ, અબ્દુલ હસીબ મલેક, મુઆવિયા શેખ અને અબરાર પઠાણ, મુહામિદ અશરફ, હાઝિક અશરફે તરત જ ફાયર અને પોલીસને કોલ કરી સ્થળ પર આગની લપેટો નજીક પડેલી ઓટો રિક્ષા તેમજ ટેમ્પોને સાઈડ પર કરી દીધા, જેનાથી બંને વાહનો આગની લપેટથી બચી ગયા. અલબત્ત ગણપતિ દાદાની મૂર્તિ તેમજ તેમની મૂર્તિ બનાવવા માટેની સમગ્ર સામગ્રી આગમાં ભસ્મીભૂત થઈ ગઈ છે. કોલ મળતાની સાથે ફાયરના લશ્કરો ઘટના સ્થળે રવાના થયા. સ્થળ સુધી પહોંચાડવા માટે પણ મુસ્લિમ યુવાનોએ મદદ કરી છે. આજના સમયમાં ગંગા જમના તહેઝીબનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડતા મુસ્લિમ યુવાનોએ કોઈપણ નીતિ જ્ઞાતિની ચિંતા કર્યા વગર ગણપતિ દાદાના મંડપને બચાવવાનો પ્રયત્ન કર્યો છે, જેના કારણે સ્થળ પર એકત્રિત થયેલા અન્ય જ્ઞાતિના લોકોએ તાળીઓથી ગડગડાટથી વધાવી લીધા. ફાયરના આવ્યા પછી બંને યુવાનોએ પોલીસ તેમજ ફાયરના લશ્કરોને અભિનંદન પાઠવવા સાથે શહેરી માટે રવાના કર્યા છે. ઉલ્લેખનીય છે કે આ યુવાનો રમઝાન મહિનામાં આખા મહિનામાં રોઝા કરે છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.